સુરતમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. ઉન વિસ્તારમાંથી ચાર બોગસ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે રેડ પાડી મેડિકલની ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા. દવાનો જથ્થો અને મેડિકલ સામગ્રી સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો સુરતમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેવી ઘટનાઓ રોજબરોજ સામે આવ્યા કરે છે. વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો છે. મેડિકલની ડિગ્રી વગર આ આરોપી ડોક્ટર કે જે પ્રેક્ટિસ કરતો હતો, દવાનો જથ્થો અને મેડિકલ સામગ્રી સહિતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સુરતની આ ઘટના છે કે જ્યાં નકલી તબીબ ઝડપાયો છે. તો વધુ ચાર નકલી તબીબોની ધરપકડ કરવામાં આવી છે. લાખો રૂપિયા ખર્ચી મેડિકલમાં અભ્યાસ કરી અને ડોક્ટર્સ બનતા હોય છે, પરંતુ આ લોકોને એમનેમ જ ડોક્ટર બની જવું હતું અને એટલા જ માટે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મેડિકલની ડિગ્રી વગર આ ચાર નકલી તબીબો પ્રેક્ટિસ કરતા હતા. સાથે પોલીસે દવાનો જથ્થો અને મેડિકલની સામગ્રી સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, ચાર નકલી તબીબ ઝડપાયા.
સુરતમાં સુરત પોલીસે હાલમાં નકલી તબીબોની સામે ઝુંબેશ શરૂ કરી છે. તેમાં ભેસ્તાન વિસ્તારમાંથી ચાર નકલી તબીબો ઝડપાઈ ગયા છે અને ખાસ કરીને જો વાત કરીએ તો ઉન, ભેસ્તાન વગેરે જે વિસ્તારો છે, જે મોટાભાગે સ્લમ વિસ્તાર છે, ત્યાં આવા જે બોગસ તબીબો છે એની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં છે. હાલ જે પોલીસે ચાર બોગસ તબીબો પકડી પાડ્યા છે તેમના નામ મોહમ્મદ જાવેદ મોહમ્મદ, મોહમ્મદ શેખ ભીખાનંદ બ્રિજ કૃષ્ણા, મોહમ્મદ લતીફ, મોહમ્મદ રજા અંસારી અને મલ મલય બિસ્વાસની હાલ ધરપકડ કરવામાં આવી છે. તે લોકોના ક્લિનિક, જે કહેવાતા ક્લિનિક છે, એમાંથી એલોપેથીનો જે જથ્થો, દવાનો જથ્થો હતો એ પણ હાલ કબજે કરવામાં આવ્યો છે અને ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર તમામ વિગતો માટે.
જી.